દુબઈમાં રમાઈ રહેલ ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ટીમ ઇન્ડિયાની જીત થતાં દેશભરમાં જશ્નનો માહોલ છવાયો હતો. અંકલેશ્વર શહેરમાં પણ લોકોએ ઢોલ, નગારા તેમજ ડીજેના તાલે ઉજવણી કરી હતી. શહેરના ત્રણ રસ્તા નજીક મોટી માત્રામાં જનમેદની ઉમટી પડી હતી. ડીજેમાં દેશભક્તિના ગીતો સાથે રેલી નીકળતા સમગ્ર વિસ્તાર દેશભક્તિના રંગે રંગાયો હતો. અંકલેશ્વર શહેરમાં દુબઈમાં રમાઈ રહેલ ચેમ્પિયન ટ્રોફીમાં ભારતીય ટીમ ચેમ્પિયન બનતા જ હોળી પૂર્વે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ટીમ ઇન્ડિયાની જીતને વધાવવા લોકો રસ્તા પર ઉતરી આવી હર્ષોલ્લાસ સાથે વિજયને વધાવ્યો હતો, તો બીજી તરફ અનેક જગ્યાએ લોકોએ ફટાકડા ફોડી જીતની ઉજવણી કરી હતી. અંકલેશ્વર શહેરના ચૌટા નાકા, પિરામણ નાકા, ત્રણ રસ્તા સર્કલ ખાતે હજારોની સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સ્થિતિ બગડે નહીં તે માટે પોલીસ રસ્તા પર ઉતરવું પડ્યું હતું. રસ્તા પર મોટી સંખ્યામાં લોકો ટીમ ઇન્ડિયાના જીતની ઉજવણી માટે એકત્ર થયા હતા. લોકો બાઇક, ફોર વ્હીલ પર સવાર થઈ રસ્તા પર પહોંચ્યા હતા અને રેલી સ્વરૂપે ઉજવણી કરતા જોવા મળ્યા હતા. ટીમ ઇન્ડિયાની જીતની ઉજવણી માટે લોકોએ પહેલાથી જ તમામ તૈયારીઓ કરી રાખી હતી. જીત થતાં જ બીજી જ મિનિટે લોકો ઢોલ નગારાના તાલે તિરંગા સાથે ઉજવણી કરતા જોવા મળ્યા હતા. ઠેર ઠેર લોકો એકત્ર થતા અનેક જગ્યાએ ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસનો કાફલો રસ્તા પર ઉતરી આવ્યો હતો.